એ લાખ લૂંટાણી જિંદગી આજે રોવાય બેહાય નહીં, હતું બધું હારી ગયો કોઈને કહેવાય નહીં. અરે રે લાખ લૂંટાણી જિંદગી આજે રોવાય બેહાય નહીં. અરે રે
લે સાઈડમાં હેડકી લે.
તમારો વખ છે,
શું હક મારો?
વખ તમારો હતો.
સાઈડમાં તું હેડતો નહીં,
હા હા સાઈડમાં છે જો. હો હા સાઈડ, ના ના આ સાઈડમાં છે જો તમે આ રસ્તો પડ્યો.
સાઈડમાં હેડવાનું. આમ સાઈડમાં ભોય ઉતર થોડો ભોય.
આ લ્યો, આ ભોય ઉતર્યા જો.
બસ કોઈ રોડ પર પાડીને જતો રહે ને હું તો.
હા તમે મોટા ઘરના જો.
હા
હો આયા છે બધા બોલ બોલ કરી અમને. મારા કાચા પડ્યા.
એ ભાઈ વાત તું તું યાર તું મસ્ત ગીત ગોઈ હો, મને ગમી ગયો, તારા અવાજ ગમી ગયો. એમ કર, મારી સમાજ પૂરી કરી લે, પૈસા આલું તને.
હા શેની ફરમાઈશ?
ખાલી પદમાં ગીત ગા પૂરું કાજી પૂરું.
પણ પદ્મા જો પાટ પાથરી, અરે રે આજે જીવન મરણ નાખે. મામા મારી પદ્માને કહેજો એ જોવે નહીં મારી વાટ. રે હા હા
બસ બસ, હું શું કહું, આવા તારા મસ્ત ને સિંગર બનવું હે.
હા શું વાત છે?
મારા કાકા આવું કામ કરે જ છે, મારો હેતુ પાસે ને એ સપોર્ટ છે તને.
હા
થોડી મહેનત કરજે તું.
હા વાંધો નહીં, નક્કી.
નક્કી તો તું ઉતર રહી
હું હાલ તો જોન તો પડ્યો રહું.
પડ્યો રે.
હા હા
વાત કરી અને તો હું સિંગર બનવાનો છું, ટેન્શન મત લે તું.
ના હોય.
દુનિયામાં તારો નકો ના કરું તું તારા ભાઈ ફાઈન આવજે તું.
હા
સાહેબ ની આથી ભાઈ મની લે મન હો. ભાઈ માટે ગીત નહીં કોઈ.
રામ લક્ષ્મણ ની જોડી જગોમાં જોડી ના શકે આ જોડી, આ બે ભાઈઓની જોડી.
બસ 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 બસ. હા તો કાલ મળી તને હો.
વાંધો નહીં. આજ મારું કોમ થઈ ગયું, મારું સપનું આજ પૂરું થઈ જાય. મારી માએ લાજ રાખી, આજ મારું સપનું પૂરું થઈ જાય. આજ હું કલાકાર બની જાય હવે, સિંગર.
એ દુબા દુબા, બરાબર વાત વાત તો હું શું કહું,
બોલ ભત્રીજા, શું હજુ?
મને વાટમાં બાપડો એક ગરીબ મળ્યો કે એટલે કે મારે સિંગર બનવું.
હવે તો બનાવી નાખો તો.
એટલે હું વાત કરીને આવ્યો. હું કીધું હું એ તો બાને મારા કાકાને વાત કરું તો
એવું હે? તો બનાવી નાખો. કોણ હે?
એ બાપાનો ગરીબ છે બાપડો.
તો લાવો ને આજે આજે
હું હાથમાં વાળાનો સો રૂપિયા લે છે તો બીજું એટલે કાલ લેવા જવાનો ને હું કાલ લેવા જવાનો ને હું હવે તો એ મારા કાકાને ભેગા તો અને વાત કરવા રહી ગવરાઈ એક નંબર અવાજ તેનો લ્યો.
સો રૂપિયા લે એટલે તો ખાવાના લે, સો રૂપિયા ના લો. એવું છે? આમ ગીત ગવરાવું બધું જેવો અવાજ દવા દે. એવું છે?
તાની તમે ગમી જાય હાર્યો કલાકાર તાની.
તો લઈને ના આવે આપણને.
કાલ લેવા જાય ને હું હવે
એવું છે? તો મગ ચાલો હે.
એ રખડું રખડું શું કરું? ફરક છે બાપડો.
તો આપણે હાલ હું સ્ટુડિયો બંધ કરીને આવ્યો, પણ આપણે એને એક્ટર બનાવી નાખ્યો.
ઓવે બનાવવા પડે હવે સુભા પૈસા બાર ના માગતા હતા.
ના ના, પૈસા નહીં માગો.
બાપડો ગરીબ છે એટલે મને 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 એના પર જીવ બળ્યો છે બગાડ હો.
ના ના, જે હાલે લેવું રહે થોડા ઘણા. સારું સારું, બરાબર. ભેદ ધોરણ મોડે હું જઉં.
એ હારો, હું મારા કાકા માં કહીનું છું. રેડી?
કાકા, આ વખત નહીં ખેતરમાં ડોસી ના પાડી દેવું છે કે મારું જવું જ નહીં. આખી માગે કારણ ખાટ જ છે ભૂંડરો. એટલે આ મારું ભૂંડરું છે શું લાવે? એટલે આ ભૂંડરું તો નહીં પણ ગોરું. આ ગુરુ બા તે ગયો લાવો.
ઓહો, અલા ઓમ જો તાચીન ઉભા પેલી સાઈડ બેહો ઠા.
એટલે હાલો હાલો, ગામમાં જવું એ મારે.
તા ઘડી વાર બેહો, હું આવું ડબલે લઈને.
હા, તો હું બરોબર આગળ આવો.
હા, બેહો ઠા. ભત્રીજા ના પાડી તું, ના પાડી તું કે આ દાલ મત બનાય, દાલ મને નહીં હતી, તોય માનતો નહીં કે મને દાલ ભાવે છે. આહા, ફેર જાવું પછી શું ખાડાનો બાટલો ભરવા દે હારો. તો મારું ભરાયો હોય ને બાટલો રાજુભાઈ મેલું ને કાઢેલો ભરવા દે. આ કોટા બોટા મારા બડા વચ્ચે વચ્ચે પાડી.
શું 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 ગુરુ બા?
રાજુભા, ત્યાં મારા ભત્રીજા ના પાડી તો કે દાલ મત બનાય, દાલ મત બનાય. કેમ તો રાજુભા દાડા આયા છે આ બધા.
પણ શું કા દાળ ખો હતા?
એટલે આપડે ભત્રીજા ના પાડું છું તો કે મને મારા કાચી ભાવે છે.
પણ આખો દાળ ના ખાવાનું, બીજું કોઈ બનાવે નહીં ઘેર.
તમે નહીં માનતા હોય, પિસ્તાળીસ વખત હેડ્યો ના છેતાળીસ વખત આવ્યો છો, તમે મળ્યા છો.
મારે હળો પેલા ગામમાં જવું છે.
આહાહાહાહા.
હળો
પેટમાં બળી જાય છે શિખર. ભાઈ ભત્રીજા કાચી વળગી કે ભત્રીજો વળગી જ ખબર નહીં પડતી મને.
તો તમારી વહુ વજી છે, પેલી પતેજન કાચી નહીં ને એ વજી છે.
એનો જીવ તો મને ખબર છે ઠેઠથી નથી હારો.
પછી તો કાળ મોટી છે કે
વાત સાચી છે, પણ ઠેઠથી એનો જીવ જ નથી હારો. રાજુભા, હું ના પાડું ભત્રીજા કે એના પાસે તું મને ખાવા મત આય, તો એના પાસે જ મને ખાવા આલે છે.
પછી તો હોટલ બહાર મોટે બે ખાવાનું.
પણ હવે શું કરવાનું, ઘરના ઓગણે બેઠી હોય તો કેમ કરી શેટું શું કરવાનું રાજુભા?
પણ તમારે યારે છે ને ભત્રીજાને કાચીને એકલા ઘરમાં ઘૂસી ખાવાની અને તમારે એકલો રહેવાનું.
પણ હવે કાંઈ તમે નહીં માનતા હોય રાજુભા, આ તો વાત કોઈ કરાય ના, બહાર જાતી રહે ને તો કોઈ અમારા ઘરની ઇજ્જત ના કરે ભલા મોણા.
હમ પણ એ વાત સાચી અમારી.
કાલ હોજે દૂધ ગરમ કર્યું, હજી સુલે પડ્યું છે ને તપેલી ને તપેલી સુલે ને સુલેથી મુઢે મોડીને પાછું મેલ્યું કે મેં નથી પીધું.
એ તો કામ થાય છે એટલે એમ કર્યા હતા.
પણ હવે આવી અમારા પોને છે કે ભૂખ મલક ચોથી પડી છે.
પણ એમ કહો તમે ગાલે મેં કોઈ એમ બીજું લાવજો.
ભત્રીજો પાછી લઈ લઈને આવે ભત્રીજો.
તો હોક રંગો હું
પણ હવે ચમ કરી તોડવો રાજુભા. એ મારે ફેર ફેર ડબલે આવવાનું શું તમે ઉભા રહો, તમે બેહો મારે બેહો કે બાપુ શું તો બેરે કરો, બેહો કે હું આવું તરત પાછો.
એ જોરબા વાત કહું ના, હું તો રહું છું ઘેર. પણ મારે તમે વાત કહું, અમદાવાદ વાત કહું.
ના મુન મુની આવું હાલ.
એટલે હું તો હેડ તો
કાકા, દાદુબા, મારા કાકા ગોતો હું ભાઈ તમે
એટલે ભત્રીજા આકણે ગોતી લ્યા. શું એટલે તા કાકો તો હાલ મને હું મળે તો મોહણે જોઈ રહ્યો યાર.
અભી મહાન ના રાજુભાઈ શું કહો તમે? એ ડબલે જાય એમ કહો કે જાણી તમે એ
પાછો બાટલો હતો. આ દુકા કાકા ગોતો ને કહે ફોન રાખતા ને હવે ગોતો ને કહે કાકા જા ને મોહણે મર્યો જા.
યા તો આયો મુ
કોટા પડ્યા વાળો કોટા પડ્યા.
ભલે હું પીધું ને મને બધું દેખાય, કોટા બોટા બધું દેખાય એમ તો. યા પડી
બકુબા બરો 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 આમ કરી આવો.
મારે એને નહીં આબુ કોટમ જો મને કોટમ લઈ ગયો હું તો ઓયથી આવ્યો.
પણ રોડ છે, રોડ છે, રોડ છે, હાઈવે છે. એ કોટા બકુબા આ એ લસણે કૂટોય છે.
તાર પીવું પીવું છે તાર પીવું છે?
આહા, હું એ ભગત, માં કાકો એ ભગત.
આ રહ્યું, તાર પીવું છે?
ના કેટો કેટો મારી કોટા એ.
હું તો ઓયથી આવ્યો. આ મારે ગ્લાસ નહીં, આ પેક બનશે હાલ.
એ બકુબા બકુબા
કોણ તું? કોણ છે?
ભત્રીજો તો કેટો તો
કોને મારે તો ભત્રીજો છે
મારા કાકા ભત્રીજો.
તારા કાકો. હું પેક બનાવી દે મને.
તમે કોકી મારા કાકા ભાયા હતા, મારા કાકા ભાયા હતા.
હા તારા કાકો ખોયા.
હા, હવાના નીકળી જાય દાલ ખાઈ છે, કાંઈ ખાઈ લાગે હે.
બોરો બોરો બોરો
મેં કાંઈ છે
બોલ હવે બોલ.
મારા કાકા ભાયા હતા
તારા કાકો ચોક પીન પડ્યું છે જાણવો છી.
કદી ના પીવી રસ્તો બતાવો એના કઈ હું હેડ ઉપર ભાઈ.
તારા કાકા નામ શું?
દુરુબા ટેકની પાઘડી વાળા.
દુર્બા
ઓવે તો ગોજ્યો.
મારો મિત્ર દુર્બા.
ઓવે કેટો રોકી.
તું દુર્બા ભત્રીજો હોય?
ઓવે પણ ઓવે
અરે તું દુર્બા ભત્રીજો, મારો દુર્બા ભત્રીજો મારો.
પણ હું ગોત્યું, હું ગોત્યું હવે.
વાત તું એ છોકરા, વાત તું, વાત તું.
ના ના હું ગોત્યું હવે.
તાર છોકરા કોઈ ના કાકો લે લે પીવા કે લે જા.
હું તો આ હેડ્યો.
એમાં શું માર પેક બનાવે તો જુલિયા મારું બાટલું આ રહ્યું છે. એ હે પેટું પડ્યું બા બાટલું બા પેક શું પડ્યું? બા પેક શું પડ્યું? પીવું તો પૈસે જ કેટલા ને ચાલે પણ કેડ ભાઈ જાય મારી ચાલશે. આ બાબા વાજુ વાજુ આ કોટો વાગ્યો, આ કોટો વાગ્યો. હવે ઉપર જઈને પીવું મારે. કોટો વાગ્યો, હું ભલે પડ્યો, મારે દારૂ ભલે પડવું પડે. શું છે એમાં?
બાપા એ અરે રે, પીવા જાડે મન તો એને પડે પણ દારૂ ના છોડે.
કાકા,
હવે
હા હાય,
આ તી તો કોઈ દાડા લાયા, કોઈ દાડા લાયા છે.
તમે કહેતા શીખું ખાવું શીખું ખાવું ખાઈ રહ્યા.
આહા, તી પણ તું તારી કાચી બાજી સડે ને મારા દાડા આયા છે યાર.
લગભગ મને લાગે છે ગેટ ટાચા લાગતા નહીં. બોલો આજે
આટલાથી ટકા ને તો સડો છો તારે તારે હવે આજથી ખાવા બાવા બનાવવાનું બંધ કરવાનું હો પાછું.
ઓ આ તો અમને શું બનાવશે તને વળી?
આ ડબલા ડબલા પિસ્તાળીસ વખત હેડ્યો, પિસ્તાળીસ વખત આખો દાડો ધંધો જ નહીં કર્યો.
હાય હાય, ખાલી થઈ ગયું આપણા કાકાને. રોમ રોમ રોમ, તમને હું ચોખ્ખા જેનો શીરો ખવડાવું ભાઈ.
આવો ને આવો ફેર હેડાડી.
કાકા, પણ કાકા મરસું ના આવે.
ઓ મરચું જી વધારે રેડી તો હું ગેણી હુઈ જુ આખો દાડી.
પાછળ જી પાછળ ભાઈકું ભાઈ
હેડજે હવે ભૂખ લાગી ડબલે થઈ જઈ હેડી.
ઘેર ખવડાવું. પણ કાકા વાત કહું, આપણે બપડો એક ગરીબ છોકરો ફરાવ વગર એને આપણે
પણ હાલ હું ગરીબ છું, તું હેડ.
વાત તો આપણે પણ તમારે મન ડોલી જાય કાકા.
હા
ગરીબ ગરીબ છોકરો ભરો છે બારો એકણ કે પાટમાં મન કે સિંગર બનવું છે.
ક્યાંથી પરું ક્યાં પરું?
મારા કાકા બે ટંગરી સિંગર બનાવશું અમે.
પછી જે એક વાત કહું,
સાત આવશે તમે મન આપણે
સાત પછી આલું વચન પછી આલું, પણ પેલું મારું વચન પૂરું કરી પેલું મને ના ખવડાવી, ભૂખ લાગી.
બોલો બોલો. યાર ખવડાવું, ખાવા ખાવા મત કરો, પેલું બાળું ગરીબ છે.
લે વચન હેડ.
રેડી?